જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો આપણો આજનો વ્લોગ એવો છે કે વાદળમાં થઈ રહી છે વીજળી. હવે એ કેમ થઈ રહી છે કોઈ ખબર નહીં, પણ આ જોઈ લેજા, આ જોઈ લો. હવે આનું કારણ શું છે? જો મિત્રો તમને પણ કોઈને ખબર હોય તો જરૂર કમેન્ટ કરજો કે આ વીજળી કેમ થાય છે. જોઈ લો, જોઈ લો, આ જોઈ લો. હા, હવે મને કોઈ સમજાતું નથી કે આ વીજળી કેમ થઈ રહી છે આ વીજળી, કારણ કે આનું કોક તો રહસ્ય હશે જ પાછળનું, કોક તો કારણ હશે ત્યાંને આ વીજળી થતી હશે. મને કોઈ ખબર છે નહીં, પણ તમને જો ખબર હોય તો મિત્રો જરૂર કમેન્ટ કરજો અને મને જણાવજો. તો મિત્રો મને જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે આ વીજળી કેમ થાય છે. અને પાછા તમે જો તો ઘડીક ઘડીક થતા કરે, તમે જો જોજો, હા જોઈ લો, પણ કોક તો કારણ છે. હા જોઈ લો, તમને લાઈવ વીડિયો બતાવું છું બરોબર કે વીજળી કેમ થાય છે, એનું કારણ શું છે. જોજો, હા જોઈ લો, એ આટલા જ ચમ થતી નહીં, તમે જોઈ લો. હા, હું તો ચાંદનો વિચારવા પડ્યો છું કે આ વીજળી કેમ થાય છે, મને કોઈ જ કારણ સમજાતું નથી. અને આ વીજળી ચોય એટલે ચોય થાય, તમે ચો ભળાય? કદાચ એવું હોય તો મોટી લાઈનના વાયર ઉપર જતા હોય આમ ભેગા થયા હોય, કરંટ થતો હોય તો એવું હોય, તબકો તો ઉડી આવે પાહો. પણ ઉપર તો કોણ લઈ જાય? ના, એ જ ખબર, ઉપર કોઈ વાયર ના લઈ જાય એ તો મને વિચાર આવ્યો. તો તબકો ચમ ઉડતા છે? કોક તો કારણ હશે વાનું, કોક રહસ્ય હશે ખરી વાનું પાછળ. તમને હોય તો જણાવજો, આપણે વીડિયો બનાવી મૂકીશું પાછું. કારણ કે વીજળી કેમ થાય છે જો એ કારણ જ થાય ભાઈ. આ કદાચ એવું હોય તો, કદાચ એવું મને એવું લાગે છે. હા, આ રાજાનો મહેલ હોય ને અને ઉપર ગુંડાઓ ઘૂસી ગયા હોય ને આ યુદ્ધ થતું હોય ને આ લાકડે લાકડે ઉડતું હોય ને કદાચ ભાલા ને બાલા ઉડતું હોય ને એને તબકે નહીં ઉડતા, મને એવું કોક રહસ્ય લાગે છે. તો મિત્રો મને કોઈક લાગે કોઈક ડાઉટ, કારણ કે જે વાદળામાં ચમ વીજળી થાય છે. તો આપણે પેલા ડોહોબા હતા જે આપણા વિડીયોમાં આવ્યા હતા, જે અત્યારે મહિનો થઈ ગયો છે વીડિયો પડ્યો છે આપણે આઈડીમાં, તો એમને ફોન કરી લઈએ કે કારણ કે આ વીજળી કેમ થાય છે. તારે ફોન કરી લઈએ. હેલો, હા, આપણે કીધું બા વીજળી કેમ થાય છે? ઓવે ઓવે, તમારા વીડિયો બનાવ્યા તો હીરો બોલો. વીજળી યમરાજાનો પાડો છૂટી ગયો. એવું છે, યમરાજાનો પાડો છૂટી ગયો છે એટલે હોકળ ભ બુગડાયાનું તબકો ઉડીને. ઓય ઓય ઓય, હા તો કા હેડો કાપો, હું ઘડીને ફોન કરું.
ના ના, તો મેં કીધું ચમ ઉપર આકાશમાં મેં કીધું તબખો ઉડી હતી. મને ખબર તો શું ફોન કરો. હવે તમે કીધું કે તબખો ઉડી હતી, યમરાજન પાડો છૂટી ગયો એટલે. ના ના, કહેજો કે ઘણો ઉડે નહીં, કારણ કે આ તો વાદળું ઘણું લાંબુ નહીં, જો છૂટી જાય ને તો ડાયરેક્ટ ભય આવતો રહે વળી. યમરાજા ખોટા ગોચીને, હા, હું ખોટા ગોચીને હેરાન થાય, એટલે કહેજો પરું કે હટ બોધો પરો. હા, રોડો. હા, તો બા એમ કહેતા હતા કે ઉપર યમરાજાનો પાડો છૂટી ગયો છે એટલે ભય હોકળ બુગડાય છે, એના કારણે આ વીજળી થાય રહી છે. વીજળી આ હોકળ બુગડાય એટલે તબકો ઉડી રહી છે, એટલે વીજળી કહેવાય. તેમાં થાય છે. આ તો મને હવે ખબર પડી, કીધું આ આકાશમાં ચમ આવું થાય છે. જોજો થાય હો, હા, એકન થાય છે, જોજો. હા, જો તો બા મને એમ કહેતા હતા કે મેં એમ કીધું કે યમરાજાનો પાડો છૂટી ગયો હોય તો હટ બોધજો પરો, કારણ કે તમે હટ નહીં બોધો તો પછી હીરો સીધો ભય આવશે, કારણ કે વાદળાની વાડ નહીં કરેલી કોરે મોરે. જો કદાચ વાડ કરી હોત તો કમ્પ્લીટ હોય. તો આપણે એમ કહો યમરાજાને ફોન કરવા દો, નંબર આપણા પડે છે, કારણ કે આપણે જીગરી દોસ્તાર છે. ચલો એને ફોન કરીએ. પહેલાં વીજળી જોઈ લો. હા, તો આપણે ફોન કરી લઈએ, બરોબર. હા, જોઈ લો. તો આપણે યમરાજાને ફોન કરી લો. હલો, યમરાજા બોલ્યા? હા હા, તમે તો યાર મોટા ભગવાન કહેવાય. અમારો ફોન તમે તો ઉપરના છો તો સારું કહેવાય, કે તમે તો યાર મોટા માણસ કહેવાય. તો યાર પાડો છૂટી ગયો ને વાત સાંભળી હતી. આ હોકળ ભ બુગડા તબકા ઉડી. મને તો પેલા બા કહેવા હતા એ પાડો છૂટી ગયો તો બા તમે ફોન કર્યો તો ઓ કીધું છે. તમારી દોસ્તી સારી છે ને? મારે યાર તમારા બે દોસ્તી થઈ ગયું સારું કર્યું ને કે યાર યમરાજ જ્યાંથી દોસ્તી તારે કાઠું કામ ઓવે. મેં ત્યાં કીધું ચમ આ તબકો ઉડી હતી. આ જોઈ લો, બુગડા છે, વાળે બેઠાનો છે, વાળ ચંગ કરી કરીશું. હા, રોડો. એ હા, એ હા, આવો આવો. હવે તો તમે તાર આવો. એ હા, તો વળી આ તો કેવું છે ખબર હે? આ તો વળી યમરાજા એમ કીધી કે પાડો મૂતરે તો સીધું હોય વરસાદ પડે, તો એ કાઠું છે ને. તો મિત્રો, આપણો આ ખાલી મનોરંજન માટે વિડીયો હતો, તો તમે જોઈ લીધો છે. આ તો ખાલી મનોરંજન માટે હતો વિડીયો. તમને ગમ્યો હોય તો કમેન્ટ કરજો. જય માતાજી.